સરસ મજાનું ગુલાબ બનાવી દો. સરસ. અદપલોટી. ચલો, આપણે ચાંદા મામાનું જોડકણું ગાવાનું છે. રાત પડે ને ચાંદો આવે. રાત પડે ને ચાંદો આવે. તારા ટોળી સાથે લાવે. તારા ટોળી સાથે લાવે. વાદળ વચ્ચે સરતો જાય. વાદળ વચ્ચે સરતો જાય. સંતા કુકડી રમતો જાય. સંતા કુકડી રમતો જાય. ચલો, રાત પડે ને ચાંદો આવે. ચાંદો કઈ લખ્યું છે? હા, સરસ. ચલો, વાદળ વચ્ચે સરતો જાય. ચલો, વાદળ કઈ છે બતાવો. કોણ કહેશે મને? વાદળ, વાદળ લખેલું કોણ બતાવશે? સરસ, વાહ ભાઈ, ઐશ્વર્યાનું સાચું. જો ફરી જો, મારી સામે જુઓ પહેલા. વાદળ વચ્ચે સરતો જાય. ચલો, એ ચાંદની બતાવશે. વાદળ કઈ લખેલું છે? સરસ. ચલો, ચાંદો કોને જોયું? ચાંદો કઈ લખેલું છે? હા, શાબાશ. ચલો ચલો, એ ટુકડીને અભિનંદન. ચલો, તારા કઈ લખેલા છે? તારા, તારા. સરસ, વેરી ગુડ. આ ટુકડીને અભિનંદન ભાઈ. હા, જોરદાર. જો ફરી, જેને ના સમજણ પડે જોજો. તારા ટોળી સાથે લાવે. તારા ટોળી સાથે લાવે. વાદળ વચ્ચે સરતો જાય. ચલો, પ્રેમ વાદળ બતાવશે. વાદળ કઈ લખેલું છે બેટા? વાદળ. હા, કઈ લખેલું છે? સરસ, વાહ ભાઈ વાહ. ચલો આદિત્ય, ચાંદો કઈ લખેલું છે બેટા? ચાંદો, ચાંદો. સરસ, વેરી ગુડ. જેને કહું ને એને જ. વિરાજનો વારો. ચલો વિરાજ, તારા લખેલું છે. તારા, તારા. તમારે નહીં બોલવાનું બેટા. અરે વાહ, મારા દીકરાને આવડી ગયું, શાબાશ. ચલો, હવે ઐશ્વર્યાબેન વાદળ લખેલું બતાવશે. વાદળ. અરે વાહ, શાબાશ. ચલો, ક્લેપ કરો પોતપોતાના માટે. સરસ.
ચલો, અહીંયા હું ચિત્ર મૂકું છે, શેનું છે કહેવાનું તમારે. ચલો, આને શું કહેવાય? તારો. કઈ ઉગે આ તારા? કઈ હોય રાત્રે? હે, આકાશમાં રાત્રે ઉગે? રાત્રે ક્યારે જોવા મળે? રાત્રે. તારો છે. શું છે? તારો. તો તારો જો, આને તારો કહેવાય. જો, તારો, તારો, સ્ટાર. ઇંગ્લિશમાં શું કહેવાય? સ્ટાર નહીં બેટા, સ્ટાર. તારો કહેવાય. શું કહેવાય? તારો. ચલો, પછી આને શું કહેવાય? વાદળ. શું કહેવાય? વાદળ. તો અહીં વાદળ લખેલું જો આ રહ્યું, અહીં મૂક્યું છે મેં. હા, પછી શોધવાનો જો, હમણાં નહીં. જો અહીં જોજો, તારો, તો આ તારો લખેલું છે. વાદળ, તો આ વાદળ લખેલું છે. બરાબર જોઈ લેજો, બસ આપણે ગેમ રમવાની છે. ચલો, આને શું કહેવાય? ચાંદો. વેરી ગુડ, શાબાશ. શું કહેવાય આને? ચાંદો. ચાંદો. તો ચાંદો લખેલું છે. ચાંદો કઈ રીતે લખેલું છે? જો, આવી રીતે ચાંદો લખેલું છે. ચલો, અહીં જો પેલા તારો, વાદળ અને ચાંદો. રેડી? પછી તમારે જોડકા જોડવાના આવશે. ચલો, જો આદિત્યભાઈ, અહીંયા તારો છે, તો તમારે તારો કઈ લખેલું, કઈ તારાનું ચિત્ર એની સાથે જોડવાનું છે. બોલવાનું નહીં કોઈ બેટા. આ તારો છે તો તારો કઈ છે એ શોધી અને એને જોડવાનું છે. હા, સરસ, વેરી ગુડ. જોડો, ચાલો, અહીંથી આમ લઈ જાઓ. ચલો, પછી વાદળ. વાદળ કઈ છે? સરસ. ચલો, ચાંદો. સરસ. તો આવી રીતે તમારે ચોપડીમાં જોડકા જોડવાના છે. આવડશે કે નહીં આવડે? આવડશે ને? હા, સરસ. ચલો, ક્લેપ કરો. ચલો, હવે આ શાનું ચિત્ર છે બેટા? વાદળનું. ચલો, આના જેવું લખવાનું છે તમારે, આવું વાદળનું. મોટા અક્ષર કાઢજો બેટા. સરસ. શાબાશ, વેરી ગુડ. ચલો, હવે તારો. તારો કઈ છે? લઈ આવો ત્યાંથી તારો. એમ જેવું લખો હવે. દરેક જોઈ લેજો, આવી રીતે લખવાનું છે. તારો. સરસ, ઉપર એક કરી દો. વેરી ગુડ, મસ્ત લખ્યું મારા દીકરાએ તો, લે, જોરદાર. ચલો, જો આવી રીતે બધાએ જોડકા જોડવાના છે અને ચિત્ર જોઈને નામ લખવાનું છે. જો, ચાંદો, વાદળ અને તારો. બરાબર? સરસ. ચલો, બધા લખી કાઢો હવે. હા બેટા, આવડી ગયું ને હવે બધાને? હા, ચલો, આવી જા, તું આવી જા. ચલો, ચલો, રિદ્ધિબેન, એકવાર શીખવાડી દઉં, હજુ બધા જોઈ રહેજો, પછી તમારે જાતે ચોપડીમાં લખવાનું છે. ચલો રિદ્ધિબેન, અહીં આ શું છે પેલા?
ચાંદો.
ચાંદો. તો આમાં ચાંદો જોઈને લખો. ચલો, ચાંદો ઓળખો પેલા. કઈ છે ચાંદો લખેલો? સરસ. જોડકા જોડો. ચલો, અહીંથી આમ જોડકા જોડો પેલા, પછી લખવાનું બેટા. સરસ. ચલો, પછી આને શું કહેવાય?
વાદળ.
વાદળ. તો વાદળ જોઈ લો. અરે વાહ, સરસ, વાહ ભાઈ વાહ. ચલો, પછી તારું. સરસ, વેરી ગુડ. ચલો, હવે આમાં જોઈ જોઈને લખવાનું. આ વાદળ છે, આ ચાંદો છે, તો ચાંદો કઈ લખેલું છે? આ રહ્યું. તેમાં જોઈ જોઈને ચાંદો લખો. દરેક જોઈ લેજો બેટા, બસ તમારે જાતે લખવાનું છે. ચાંદો લો, આ રે, અહીં મૂકી આપું તમને. ચાલો, આમાં જોઈ જોઈને લખો બેટા. ચાંદો, મોટા અક્ષર કાઢવાના, ચાંદા મામા જેવડા. સરસ. ચલો, હવે આને શું કહેવાય બેટા?
વાદળ.
વાદળ. તો ચલો, વાદળ શોધો. વાદળ કે છે બેટા? તો વાદળ લખો જોઈ જોઈ. લો, નજીક રાખવું એટલે ફટાફટ લખાઈ જાય. અડો.
દો.
ઉપર જતું રહ્યું. સીધું કરો બેટા. આ અડો છે ને, આને બિલકુલ આની બાજુમાં આને કેવું સીધું સીધું લખ્યું એવું લખો હો બેટા. કઈ વાંધો નહીં, મસ્ત આવડી ગયું મારી દીકરીને. નીચે નીચે ઉતારો. હા, એમ. સરસ, વેરી ગુડ. ચલો, આને શું કહેવાય?
તારો.
તારો. તો તારો લખો. ચલો. સરસ, વાહ ભાઈ વાહ, ક્લેપ કરો ભાઈ. અરે વાહ, મારી દીકરીને આવડી ગયું, જોરદાર. આવી રીતે તમારે બધા ચોપડીમાં પૂરવાનું છે.